ભાઈ અને બહેનના પવિત્ર પર્વ પર લોકોને કુદરતી સંપદાનો સંદેશ પાઠવવા માટે ડીસામાં આવેલી નવજીવન બીએડ કોલેજ દ્વારા પુષ્પો અને પાંદડા જેવા કુદરતી સંસાધનોની મદદથી રાખડીઓ તૈયાર કરીને લોકોને પર્યાવરણ બચાવવાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. ડીસાની નવજીવન બીએડ કોલેજમાં કુદરતી સંપદા એકત્રિત કરીને રાખડી બનાવી રહેલા આ વિદ્યાર્થીઓ રક્ષાબંધન પર લોકોને પર્યાવરણની રક્ષા કરવાનો સંદેશ આપી રહ્યા છે. લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ આવે તે માટે આજે આ વિદ્યાર્થીઓએ વૃક્ષોના પાંદડા, પુષ્પો અને ફૂલોની મદદથી રાખડી બનાવી હતી. વૃક્ષોના પુષ્પો અને પાંદડામાંથી અલગ અલગ ડિઝાઇનની મનમોહક રાખડીઓ બનાવવા માટે છેલ્લા એક અઠવાડિયાથી આ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા અને આજે તેનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ગુલાબ, ચંપો, મોગરાના પુષ્પો અને આસોપાલવ, વિદ્યા, બીલીપત્ર જેવા છોડ અને વૃક્ષોના પાનની મદદથી રાખડીઓ તૈયાર કરી હતી. આ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી રાખડીઓ બજારમાં મળતી રાખડીઓ કરતાં પણ સુંદર દેખાઈ રહી હતી અને પ્રથમ નજરમાં જ પસંદ પડી જાય તેવી હતી.
નવજીવન બીએડ કોલેજ ડીસામાં અમે એકસો દસ તાલીમાર્થી વિદ્યાર્થીઓએ રક્ષાબંધન વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું આયોજન રાખવામાં આવેલ છે. એમાં અમે એકસો દસ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. બધાએ નેચરલ રાખડીઓ બનાવી અને એમાંથી અમને ખૂબ જ શીખવા મળ્યું અને ખૂબ જ જાણવા મળ્યું.
બીએડ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં શિક્ષક તરીકે ઉભરી આવશે અને શિક્ષક બન્યા બાદ આવનારી પેઢીને પણ પર્યાવરણ વિશે સારી રીતે સમજાવી શકે તેવા આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સો કરતાં પણ વધારે વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લઈ અલગ અલગ ડિઝાઇનની રાખડીઓ બનાવી હતી.
રક્ષાબંધનનું પર્વ નજીક આવી રહ્યું છે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમૂહ આ રક્ષાબંધનનું પર્વ દેશમાં ખૂબ ધૂમધામથી ઉજવાય છે. શ્રી નવજીવન બીએડ કોલેજ ખાતે પણ આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખી બનાવવાની સ્પર્ધા રાખવામાં આવી છે. વર્ષો પહેલાં જે સૂતરના દોરાથી રાખડી બાંધવામાં આવતી હતી, ધીમે ધીમે સમય જતાં લોકો આધુનિક તરફ વળ્યા છે અને તૈયાર રાખડીઓ બનાવી અને ભાઈઓને બાંધતા હોય છે. એ સમયમાં આજે અમે વિદ્યાર્થીઓને પ્રકૃતિ તરફ પાછા વળો, એટલે કે કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરીને રાખડી બનાવવાની એક કોમ્પિટિશન રાખી છે, જેમાં વિદ્યાર્થીઓએ મોગરો, ગુલાબ, પાંદડા એવી અવનવી વસ્તુઓનો, કુદરતી વસ્તુઓનો ઉપયોગ કરીને સરસ મજાની રાખડી બનાવી છે. સેમેસ્ટર વનના તાલીમાર્થીઓ, એકસો દસ તાલીમાર્થીઓએ આની અંદર ભાગ લઈ અને ખૂબ જ સુંદર મજાની રાખડીઓ બનાવી છે અને તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મજાની રાખડીઓ બહેનો અને ભાઈઓએ તૈયાર કરી છે. ધન્યવાદ.
વર્ષોથી રક્ષાબંધનના પર્વ પર ભાઈની કલાઈ પર બહેન અને તેના પ્રેમના પ્રતીક રૂપે રાખડી બાંધે છે. પહેલાંના સમયમાં સૂતરના દોરાનો રાખડી તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો અને સમય જતાં અલગ અલગ ડિઝાઇનની રાખડી બનવા માંડી. ત્યારે આ વખતે રક્ષાબંધનના પર્વ પર ભાઈ અને બહેનના પ્રેમની પ્રતીતિ કરાવવાની સાથે સાથે પર્યાવરણનો પણ લોકોમાં સંદેશો જાય તે માટે નવજીવન બીએડ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવેલો આ પ્રયાસ ખરેખર સરાહનીય છે.